Ahmedabad જિલ્લાના બગોદરા વટામણ હાઈવે પર લૂંટની એક સનસનાટીભરી ઘટના સામે આવી. વડોદરાથી પોતાના વતન સુરેન્દ્રનગર જઈ રહેલા એક દંપતીને નિશાન બનાવી બે અજાણ્યા લૂંટારો કાર અને રોકડની રકમ લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા. જય પરમાર અને તેની પત્ની વડોદરાથી કારમાં સુરેન્દ્રનગર તરફ જઈ રહ્યા હતા. બગોદરાથી આશરે 2 કિલોમીટર દૂર હાઈવે પર બે લૂંટારુઓએ તેમને આતર્યા. લૂંટારુઓએ દંપતી પર હુમલો કરી માર મારી તેમની કારમાં મોબાઈલ ફોન અને 8,000ની રોકડ રકમની લૂંટ ચલાવી હતી. આ હુમલામાં જય પરમારને ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક બગોદરા સીએચસી ખાતે ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ જય પરમાર છે. હું વડોદરાથી સુરેન્દ્રનગર જઈ રહ્યો હતો મારી કાર લઈને, હું અને મારી વાઈફ. ત્યારે રસ્તામાં બગોદરા ક્રોસ રોડ પાસે 2 કિલોમીટર પહેલાં એક કારવાળાએ મારી સાથે ટક્કર મારી. એ કારવાળો મારી સાથે 20-25 કિલોમીટરથી આગળ પાછળ મને ફોલો કરતો હતો અને પછી મારી સાથે કારની સાથે ટક્કર મારી અને મારી કાર અને એ મારી કારમાં સામાન પણ હતો, મારા બે ફોન હતા, પર્સ હતું અને રોકડ રકમ કંઈક 8,000 રૂપિયાની આશરે હતા. તો એ લઈને એ ફરાર થઈ ગયો અને પછી હું અને મારી વાઈફ બંને ઓટો રિક્ષાથી બગોદરા પોલીસ સ્ટેશન આવ્યા અને અહીંયાથી અમને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા અને પછી અમે સારવાર થયા પછી કમ્પ્લેન નોંધાઈ અને કમ્પ્લેન નોંધાઈને પછી અત્યારે કમ્પ્લેન એમણે નોટ કરેલી છે અને કામગીરી હાથ ધરેલી છે police station.
Gohil Sohil Kumar, Divyang News, Ahmedabad.